નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Bharat Panchal ઉપર. આજના વિડીયોમાં વાત કરીશું કે જમીન મહેસૂલ કાયદાની કલમ એકસો પચીસ એફ વનમાં જે છેલ્લે સુધારો કરવામાં આવ્યો અને સુધારો દ્વારા જે જમીનનો ભોગવટો કાયદેસર કરવાની જે આખી પ્રક્રિયા છે એની અંદર કઈ કઈ બાબતોનું સૂચન કરવામાં આવ્યું તેના વિશે આજના વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, જે લોકો આ વીડિયો પર નવા હોય તો પ્લીઝ એન્ડ સુધી બન્યા રહેજો, જેથી કરીને આ વિડીયોમાં જણાવેલ તમામ માહિતીની આપને ખબર પડી શકે, એનો તમે જાતે ઉપયોગ કરી શકો અથવા કોઈને પણ મદદરૂપ થવા માટે પણ તેનો ઉપયોગ થઈ શકે. તો વિડીયોમાં આગળ વધીશું. તારીખ ચાર સાત બે હજાર પચીસના રોજ ગુજરાત સરકારના મહેસૂલ વિભાગ દ્વારા જમીન મહેસૂલ કાયદાની કલમ એકસો પચીસ જ એટલે એફ એની અંદર ઘણી બધી બાબતો સ્પષ્ટ નથી થતી, એ સ્પષ્ટ કરવામાં આવી, જેથી કરીને એવી ઘણી બધી સોસાયટીઓ છે કે જે સૂચિત સોસાયટીની અંદર આવરી લઈ શકાય છે, એને પરિવર્તનીય વિસ્તાર તરીકે જાહેર કરી શકાય છે અને ટ્રાન્ઝિશનલ એરિયા જાહેર થયા બાદ એના ઉપર રહેલા ભોગવટા તમામ આવાસોના ક્લિયર કરી શકાય એવી એક રીતસરની સૂચના બહાર પાડવામાં આવેલી છે આ પરિપત્રના માધ્યમથી. એ પરિપત્રને આપ સ્ક્રીન ઉપર જોઈ શકશો. પરિપત્રની અંદર બે મહત્વની બાબતો માટે સૂચન કરવામાં આવેલું છે કે અગાઉ જે આ બે હજાર સત્તરની અંદર જે આ પરિપત્ર બહાર પાડીને જે અમલમાં મૂકવામાં આવેલી આ યોજના, તો એની અંદર બે પ્રોબ્લેમ હતા કે બે પ્રોબ્લેમ એવા હતા કે ધારો કે કોઈ જગ્યા જમીન મહેસૂલ કાયદાની કલમ પાંસઠ હેઠળ બિનખેતી થઈ હોય અને એની અંદર શરત ભંગ ચાલે હોય અને શરત ભંગની કાર્યવાહીના અંતે સરકાર દાખલ થઈ હોય તો શું કરવું? બીજી વસ્તુ, ધારો કે સેમ પેરામીટરમાં કે જમીન મહેસૂલ કાયદાની કલમ પાંસઠ હેઠળ કોઈ જગ્યા બિનખેતી થઈ હોય અને એની અંદર શરત ભંગ થયો હોય અને બિનખેતીની પરવાનગી રદ થઈ ગયેલી હોય પણ એની અંદર શરત ભંગની કાર્યવાહી તાત્કાલિક ચાલુ ના થઈ હોય તો શું કરવું? અને એવી જે jamino છે કે જેની ઉપર આજની તારીખે ભોગવટા તેના ભોગવટાદારો દ્વારા ભોગવી રહ્યા છે, એ જમીનની અંદર જમીન મહેસૂલ કાયદાની કલમ પાંસઠ અને છાસઠ મુજબ જે બી શરત ભંગ થયેલો હોય અને એવી કાર્યવાહી આજ દિન સુધી હાથ ધરવામાં આવી ના હોય તો એની અંદર શું શું પગલાં લેવાના, એ ત્રણેય પરિસ્થિતિ બિલકુલ સ્પષ્ટ કરવામાં આવેલી છે, જેનાથી આમ જનતાને ઘણો બધો ફાયદો થશે. આ સુધારો કરવાનો મુખ્ય ઉદ્દેશ છે કે જે લોકો એવી જમીન ઉપર પોતાના આવાસો અને ભોગવટો કરી રહ્યા છે કે જે જમીનની અંદર મૂળ સાત બારમાં ખેડૂતનું નામ ચાલુ છે અને એના ઉપર ખેડૂતને હાલ એ જગ્યા સાથે કોઈ લેવા દેવા નથી, પણ એ એને એનઓસી વગરની કહી શકાય એવી સોસાયટીઓ ઊભી થઈ ગયેલી છે, જેથી કરીને જે લોકો ભોગવટો કરી રહ્યા છે એ ના તો કોઈને મિલકતનું વેચાણ કરી શકતા દસ્તાવેજના માધ્યમથી કે ના તો એની પર કોઈ આકસ્મિક ખર્ચાને પહોંચી વળવા માટે અથવા સામાજિક જરૂરિયાતને પહોંચી વળવા માટે જો કોઈ બેંકમાંથી લોન લેવી હોય તો એવી મિલકત એમની પાસે હોવા છતાં પણ એમને લોન નથી મળી શકતી. તો આ બધા પ્રશ્નોનું સીધું અને સચોટ સમાધાન કરવા સારું આ કલમની અંદર સુધારો કરવામાં આવ્યો છે. એક સુધારાના આધારે ઘણા બધા જે ભોગવટેદારો છે એમને ખૂબ જ ફાયદો થવાનો છે. તો એ દિશામાં આ ગુજરાત સરકારના મહેસૂલ વિભાગનું એક સુખદ પહેલ કહી શકાય. તો હવે આ પરિપત્રની અંદર મુખ્યત્વે ત્રણ બાબતો નિર્દેશિત કરવામાં આવી છે, તો એ ત્રણેય બાબતો વિશે આપણે જોઈ લઈએ, જેને આપ સ્ક્રીન ઉપર જોઈ શકશો. નંબર વન, જે કિસ્સામાં ઉપર એ બી સીમાં જણાવ્યા મુજબના કાયદાઓની શરત અથવા જોગવાઈઓનો ભંગ બદલ શરત ભંગની કાર્યવાહી શરૂ કરવામાં આવી ન હોય તેવા કિસ્સામાં તે શરત અથવા જોગવાઈઓના ભંગ બદલની કાર્યવાહી શરૂ કરવાની રહેશે નહીં અને આવા કેસો સૂચિત કાયદાના દાયરા હેઠળ આવરી લઈ દરખાસ્ત કરવાની રહેશે. હવે એ બી સી જે ત્રણ કાયદા કયા છે એની અંદર જમીન મહેસૂલ કાયદાનો ઉલ્લેખ કર્યો છે, ગણોતધારાનો ઉલ્લેખ કર્યો છે અને ગણોતધારો જે સૌરાષ્ટ્ર અને કચ્છ વિદર્ભ પ્રદેશ માટે છે તેનો ઉલ્લેખ કર્યો છે. ત્યારબાદ મુદ્દા નંબર બે જે ક્લિયર કર્યું છે એના વિશે ચર્ચા કરીએ કે જે કિસ્સામાં ઉપર એબીસીમાં જણાવ્યા મુજબના કાયદાઓની શરત અથવા જોગવાઈઓના ભંગ બદલ કાર્યવાહી શરૂ કરવામાં આવેલ હોય પરંતુ આવી કાર્યવાહી પૂર્ણ કરવામાં આવેલ ન હોય, એટલે કે આખરી તબક્કા સુધી પહોંચેલ ન હોય, તો તેવી કાર્યવાહી જે તે તબક્કે જ સ્થગિત કરવાની રહેશે અને આવા કેસો સૂચિત કાયદાના દાયરા હેઠળ આવરી લઈ દરખાસ્ત કરવાની રહેશે. ત્યારબાદ ત્રીજા મુદ્દાની વાત કરીએ તો જે કિસ્સાની અંદર ફક્ત એબીસી તથા સીમાં જણાવ્યા મુજબની કલમોનો ભંગ બદલ કાર્યવાહી પૂર્ણ થયેલ હોય અને જમીન સરકાર હસ્તક દાખલ કરેલ હોય તો તેવા કેસમાં જમીન મહેસૂલ સુધારા અધિનિયમ બે હજાર પચીસની જોગવાઈઓ તેને લાગુ પડશે નહીં, એટલે કે આવા કેસોની દરખાસ્ત સરકારશ્રીમાં કરવાની રહેશે નહીં. તો આ ત્રણ બાબતો સરકારે બિલકુલ સ્પષ્ટ કરી દીધી છે, જેથી કરીને ઘણા બધા ભોગવટેદારોને આનો બિલકુલ સીધો જ લાભ થવાનો છે. વિડીયોમાં એ વિરામ આપીશું અને ફરીથી મળીશું કોઈ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. અને આજનો આ વીડિયો ખરેખર આપને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી આપને સમયસર મળી રહે. ધન્યવાદ.